નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ દુનિયામાં રહેવાવાળો હરેક વ્યક્તિ જાણવા માંગે છે કે આ દુનિયાનો અંત ક્યારે થશે, આ દુનિયા ખતમ ક્યારે થશે. દર વર્ષે ન્યૂ યરથી પહેલાં ઘણા એવા વીડિયો અને ઘણી એવી ખબરો વાયરલ થાય છે, જેમના અનુસાર આવાવાળા નવા વર્ષમાં મહાપ્રલય આવી જશે અને ધરતીનો અંત થઈ જશે. શું લખેલું છે મહાપુરાણોમાં? શું પ્રેડિક્ટ કરવામાં આવ્યું છે વૈજ્ઞાનિકો દ્વારા? આખરે ક્યારે અને કેવી રીતે થશે આ દુનિયાનો અંત? જો તમે આ પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ વેદ અને પુરાણ કળિયુગના અંતને લઈને શું ભવિષ્યવાણી કરે છે. વેદોની માનીએ તો જ્યારે મહાપ્રલય આવે છે ત્યારે ઈશ્વર સિવાય બાકી બધી વસ્તુઓનો અંત થઈ જાય છે. ના તો ગ્રહ, ના નક્ષત્ર, ના વાયુ અને ના તો જળ. બ્રહ્માંડમાં કાંઈ પણ વધતું નથી, બધું ખતમ થઈ જાય છે. આકાશ એકદમ ખાલી થઈ જાય છે. એના પછી એક અનંત કાળ પછી ફરી એકવાર બ્રહ્માંડની શરૂઆત થાય છે. ફરીવાર સમયનો ચક્ર ચાલે છે. એના પછી એક નિશ્ચિત સમય સુધી અલગ અલગ કાળ ચાલે છે અને સૃષ્ટિ ધીમે ધીમે ફરીથી મહાપ્રલય બાજુ આગળ વધવા લાગે છે. મિત્રો, આ જ સંસારનો નિયમ છે. હવે આ યુગની, મતલબ કે જો કલયુગની વાત કરીએ તો પુરાણોના અનુસાર આજથી લગભગ 5124 વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો અને વૈકુંઠ ધામ પાછા ફર્યા હતા અને ત્યારથી કલયુગની શરૂઆત થઈ હતી. પુરાણો અનુસાર ધર્મની મજબૂતી ઉપર જ નિર્ભર કરે છે કે આ કયો યુગ છે અને ક્યારે ખતમ થશે. જ્યારે ધર્મ ખતમ ત્યારે દુનિયા પણ ખતમ. સતયુગમાં ધર્મ સૌથી વધારે મજબૂત હતો, પોતાના ચાર પગો ઉપર ઊભો હતો. સતયુગ મતલબ કે તપ, દયા અને દાન. તે સમયે પાપ અને અધર્મનો નામો નિશાન નહોતો. માણસની ઉંમર 1,00,000 વર્ષ અને એની લંબાઈ 32 ફૂટ સુધીની હતી. પુરાણોના અનુસાર ધીમે ધીમે પાપની શરૂઆત થવા લાગી અને સતયુગ અંત બાજુ આગળ વધવા લાગ્યો. સતયુગ કમજોર થવા લાગ્યો. લોકોએ ખોટું બોલવાનું ચાલુ કરી દીધું હતું. ધર્મનો એક પગ કમજોર થઈ ગયો હતો અને શરૂઆત થઈ ત્રેતા યુગની. ત્રેતા યુગમાં પુરાણોના અનુસાર માણસની ઊંચાઈ 21 ફૂટ સુધીની હતી અને એમની ઉંમર 10,000 વર્ષની હતી. આ કાળમાં પૃથ્વીનો એક ચોથાઈનો જે ભાગ દુનિયામાં હતો એમાં પાપનો પગપસારો થઈ ગયો હતો. પછી આ યુગમાં સત્યની સાથે સાથે તપનો પણ અંત થઈ ગયો. ધર્મ વધારે કમજોર થઈ ગયો અને દ્વાપર યુગની શરૂઆત થઈ ગઈ. દ્વાપર યુગમાં પુરાણો અનુસાર માણસની ઉંમર 1000 વર્ષ અને ઊંચાઈ 11 ફૂટ સુધીની હતી. આ યુગમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો, મહાભારત થઈ. આ યુગમાં પાપ અને પુણ્ય બરાબર થઈ ગયા. ધર્મનો બીજો એક પગ મતલબ કે દયા પણ ઓછી થઈ ગઈ અને હવે માત્ર ધર્મનો એક જ પગ મજબૂત બનીને ઊભો છે. મહાભારત પછી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો, કારણ કે દ્વાપર યુગ પૂરો થઈ ગયો હતો અને કલયુગ ચાલુ થઈ ગયો હતો.
ચારે બાજુ છળ, કપટ, અત્યાચાર અને અન્યાય ફેલી ગયા છે. પુણ્ય નબળો પડી ગયો છે. કળિયુગમાં માણસની ઉંમર વધારેમાં વધારે 100 વર્ષ અને ઊંચાઈ 5થી 7 ફૂટની હશે એમ કહેવામાં આવ્યું હતું. આ બધું પહેલાંથી જ પુરાણોમાં લખવામાં આવ્યું હતું, જે સાચું પડ્યું છે. પુરાણોના અનુસાર જ્યારે પુણ્ય મરી જશે અને ચારે બાજુ પાપ જ પાપ હશે ત્યારે કળિયુગનો અંત થશે અને એના પછી માણસનું જીવન સમાપ્ત થઈ જશે. કળિયુગમાં ખાલી દાનથી જ લોકોનો ભલો કરી શકાય છે અને પુણ્ય કમાવી શકાય છે. ધીમે ધીમે દાન પણ પૂરો થઈ જશે. લોકો પોતાનો સારો થાય માટે બીજાનો ખરાબ કરશે અને કોઈ પણ વ્યક્તિ ધર્મના રસ્તા ઉપર નહીં ચાલે. મિત્રો, આજના સમયમાં પણ પાપ કેટલો વધી ગયો છે, પણ તમને જણાવી દઈએ કે હજી તો કળિયુગની માત્ર શરૂઆત છે. હજી ખાલી 5124 વર્ષ થયા છે કળિયુગ શરૂ થયાને. પુરાણોના અનુસાર કળિયુગની ઉંમર 4,32,000 વર્ષોની છે. વેદોના અનુસાર મિત્રો 3132 ઈસા પૂર્વ 18 ફેબ્રુઆરીની મધ્યરાત્રિએ કળિયુગની શરૂઆત થઈ હતી એવું માનવામાં આવે છે. મતલબ કે મિત્રો, હજી કળિયુગનો અંત થવામાં ઘણો વધારે સમય બાકી છે. આ કળિયુગના 5124 વર્ષોમાં મિત્રો પાપ એટલો વધી ગયો છે, તો તમે વિચારો જ્યારે કળિયુગ પોતાના અંતના નજીક હશે ત્યારે પાપ કેટલો હશે. કહેવામાં આવે છે કે માણસોનું જીવન ખતમ થયા પછી ધીમે ધીમે આખો સૌર્યમંડળ પણ ખતમ થઈ જશે.
હવે મિત્રો, અહીંયા એક વાત સમજજો કે થોડાક જ્ઞાતાઓનું એવું પણ માનવું છે કે કળિયુગનો અંત પણ થઈ ચૂક્યો છે, જેમાં મિત્રો સર્વપ્રમુખ છે સદગુરુ. એમના અનુસાર કળિયુગનો અંત થઈ ચૂક્યો છે અને આપણે હમણાં દ્વાપર યુગમાં જીવન જીવી રહ્યા છીએ. મિત્રો, સદગુરુના આ પ્રવચનને તમે સાંભળશો તો તમને ખબર પડશે કે કળિયુગ ખતમ થઈ ચૂક્યો છે અને હવે આપણે દ્વાપર યુગમાં જીવન જીવી રહ્યા છીએ. હા મિત્રો, તમારી જેમ અમે પણ હેરાન હતા કે આવું કેવી રીતે થઈ શકે છે, કારણ કે વિદ્વાનો અને પુરાણોના અનુસાર તો કળિયુગ જે છે એ 4,32,000 વર્ષોનો છે, જેમાંથી આપણે મિત્રો 5124 વર્ષ પાછળ છોડી ચૂક્યા છીએ, જ્યારે હજી પણ 4,26,857 વર્ષ બાકી છે કળિયુગના. પણ મિત્રો, જો આ નંબરોને આપણે વેદોથી સમજશું તો આપણને ખબર પડશે કે આ નંબરોમાં કોઈ સચ્ચાઈ નથી. સદગુરુ એકદમ ઠીક જ કહી રહ્યા છે, કારણ કે વેદોમાં યુગોને 12,000 વર્ષનો દર્શાવવામાં આવ્યું છે, જેમાંથી કળિયુગ જે છે એ ખાલી 1200 વર્ષનો છે. જો આપણે આવી રીતે જોઈએ તો કળિયુગનો અંત થઈ ચૂક્યો છે. સદગુરુની આ વાતોને પરમહંસ યોગેશ્વરજી અને ગુરુ શ્રી યુક્તેશ્વરજીની કિતાબ the Holi science પણ સપોર્ટ કરે છે, જેમાં લખવામાં આવ્યું છે કે યુગોની ટોટલ ડ્યુરેશન 12,000 વર્ષોની જ છે. પણ મિત્રો, એમની જે સાયકલ હોય છે એ સાયકલનો ડ્યુરેશન 24,000 વર્ષનો હોય છે. આને મિત્રો તમે એવી રીતે સમજી શકો છો કે પહેલાં તો આપણે સતયુગમાં ગયા, પછી કલયુગમાં અને પછી ફરીવાર કલયુગમાંથી આપણે સતયુગમાં ગયા. મિત્રો, જો આપણે આને સાયન્ટિફિકલી સમજીએ તો જેવી રીતે આપણી પૃથ્વી પોતાના સર્કલ ઉપર 24,000 વર્ષ પછી એક કમ્પ્લીટ સર્કલ બનાવે છે, જેના લીધે હર 24,000 વર્ષો પછી એક મોસમ રિપીટ થાય છે. એવી જ રીતે એન્શિયન્ટ ગ્રીકની કિતાબોમાં પણ એક પરફેક્ટ યર 24,000 વર્ષોનો જ માનવામાં આવ્યું છે. મિત્રો, આ પુસ્તકોના હિસાબે જો આપણે કલયુગને એક પછી એક રાખીએ તો કળિયુગનું ડ્યુરેશન 12 + 12, મતલબ કે લગભગ 2500 વર્ષનો આવે છે અને આવી રીતે કળિયુગનો અંત થઈ ચૂક્યો છે. અને જોવામાં આવે તો આ ડ્યુરેશન જે છે એ સાચી પણ છે, કારણ કે એવું ક્યારે પણ નથી થઈ શકતું કે આજે કળિયુગ છે અને કાલે સતયુગ આવી જશે, કે પછી આજથી બધા જ લોકો અચાનકથી સુધરી જશે અને બધું જ ઠીક થઈ જશે. હરેક વસ્તુ મિત્રો ધીમે ધીમે થાય છે અને ધરતીમાં પણ ધીમે ધીમે બદલાવ જોવા મળે છે. પણ મિત્રો, આ થિયોરીને ખોટી સાબિત કરે છે કલ્કી પુરાણ. શ્રીમદ ભાગવત ગીતા અને પુરાણ અસલમાં વેદોમાં એક યુગને 1200 દિવ્ય વર્ષનો માનવામાં આવ્યું છે અને દિવ્ય વર્ષોનો કોન્સેપ્ટ આપણને મિત્રો પુરાણોમાં જોવા મળે છે, જેના હિસાબે એક દિવ્ય વર્ષને આપણે નોર્મલ વર્ષમાં લાવવા માટે 360થી મલ્ટીપ્લાય કરવું પડશે. આવી રીતે જો આપણે કલયુગની ડ્યુરેશન મતલબ કે 1200 વર્ષને 360 સાથે મલ્ટીપ્લાય કરીએ છીએ તો આપણી પાસે મિત્રો જે જવાબ આવશે એ હશે 4,32,000, જેમ કે કલયુગનું ડ્યુરેશન જણાવવામાં આવ્યું છે. આવી રીતે જો આપણે સદગુરુ કે વેદોના કોન્સેપ્ટને માનીએ અને જો આપણે વિચારીએ કે કળિયુગ બે વાર રિપીટ થશે, તો આવી રીતે એકલા ખાલી કળિયુગનું ડ્યુરેશન થઈ જશે 8,64,000, જે ખૂબ જ વધારે છે. આવી જ રીતે કલ્કી પુરાણમાં આપણને ભગવાન કલ્કીના જન્મ અને એમના પરિવાર વિશેની ડિટેલ આપવામાં આવી છે, ઇન્ફોર્મેશન આપવામાં આવી છે અને એ જાણકારીથી ખબર પડે છે કે કલ્કી અવતાર હજી પણ અવતરિત નથી થયા. શ્રીમદ ભાગવત કથામાં લખેલું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. મતલબ કે જેમ જેમ દુનિયામાં પાપ વધશે, પાપનો પગ પસારો થશે, ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુ અવતરિત થશે અને પાપનો નાશ કરીને સચ્ચાઈની સ્થાપના કરશે. ભગવાન વિષ્ણુ મિત્રો હરેક યુગના અંતમાં આવે છે અને આનું ઉદાહરણ છે વામન અવતાર, નરસિંહ અવતાર, ભગવાન રામ અવતાર અને કૃષ્ણ અવતાર. હવે કારણ કે કલ્કી અવતાર હજી સુધી જન્મ્યા નથી, માટે આપણે એમ ન કહી શકીએ કે કળિયુગ ખતમ થઈ ચૂક્યો છે. પણ હવે સવાલ એ છે કે તો હવે કળિયુગનો અંત થશે ક્યારે? તો મિત્રો, આ વાતનો જવાબ આપણને દ્વાપર યુગ અને ત્રેતા યુગની ટાઈમલાઇનથી મળી શકે છે, કારણ કે અહીંયાથી આપણે ખબર કાઢી શકશું કે યુગોની જે ટાઈમ ડ્યુરેશન છે એ વેદોને ફોલો કરે છે કે પછી પુરાણોને. અને આની ખબર આપણને થોડાક આર્કોલોજીકલ અને થોડાક એસ્ટ્રોનોમિકલ સબૂતોથી મળવાના છે. સૌથી પહેલાં જો આપણે એસ્ટ્રોનોમિકલ સબૂતોની વાત કરીએ, જે રામાયણ અને મહાભારતમાં રહેલી ડેટ છે. રામાયણમાં ભગવાન શ્રી રામના જન્મની એક્ઝેક્ટ ડેટનું પ્લેનેટેરિયમ સોફ્ટવેરમાંથી ખબર પડી કે ભગવાન શ્રી રામની જન્મ તારીખ 10 જાન્યુઆરી 5014 બીસી છે, મતલબ કે આજથી લગભગ 7000 વર્ષ પહેલાં. એના પછી મિત્રો, દ્વાપરમાં 18 દિવસના મહાભારતમાં આપણને બે ગ્રહણનો વર્ણન મળે છે અને આવું ત્યારે જ થઈ શકે છે કે જ્યારે એક તો ચંદ્રગ્રહણ હોય અને બીજો સૂર્યગ્રહણ હોય. બીજા ડેટાથી એ પણ ખબર પડે છે કે આ રેયર કન્ડિશન 5000 વર્ષ પહેલાં સેંકડો વાર બની હતી. હા, આમાંથી 6 વાર એવા જ ગ્રહણ પડ્યા જેવા કે મહાભારત યુદ્ધમાં પડ્યા હતા. આનાથી મિત્રો, એ અંદાજો લગાડી શકાય છે કે આજથી લગભગ 5000 વર્ષ પહેલાં થઈ હતી મહાભારત, મતલબ કે 5000 વર્ષ પહેલાં દ્વાપર યુગ. આ સબૂતોમાં મિત્રો, રામાયણ અને મહાભારતમાં ખાલી 2000 વર્ષોનો જ અંતર દેખાય છે. પણ મિત્રો, આપણે આને પથ્થરની લકીર પણ ન માની શકીએ, કારણ કે આટલા બધા વર્ષોમાં મિત્રો, જે પ્લેનેટ હોય છે એ પોતાની પોઝિશન ચેન્જ કરતા રહે છે. તો હવે વાત કરીએ આર્કોલોજીકલ સબૂતોના આધાર ઉપર, જેમાં પહેલો છે રામાયણ કાળનો રામ સેતુ, જેની કાર્બન ડેટિંગથી ખબર પડી છે કે આ આજથી લગભગ 7થી કરી અને 8000 વર્ષ જૂનો છે. બીજી મહાભારત કાળની દ્વારિકા નગરી, જેને ખંભાતની ખાડીમાં ગોતવામાં આવ્યું અને સ્પોટના અનુસાર સમુદ્રમાં સમાયેલી દ્વારિકા નગરીની દિવાળો આજથી લગભગ 9થી 10 હજાર વર્ષ જૂની છે. હવે મિત્રો, તમે વિચારશો કે દ્વારિકા જે છે એ રામાયણથી પહેલાં, તો આનું કારણ મિત્રો, લગભગ એનો એક્ઝિસ્ટન્ટ હોય. પણ મિત્રો, આ સબૂતોથી એ વાત તો એકદમ સાફ છે કે મહાભારત અને દ્વારિકા નગરીમાં કોઈ ખાસ અંતર નથી. હા મિત્રો, અહીંયા આપણે એમ કહી શકીએ કે યુગ જે છે એ લગભગ લાખો વર્ષોવાળા ટાઈમલાઈનને ફોલો નથી કરતા, મતલબ કે બની શકે છે કે કળિયુગનો જે અંત છે એ હવે નજીક હોય.
તો મિત્રો, આ તો થઈ પુરાણોની વાત. હવે વાત કરીએ વિજ્ઞાનની. વિજ્ઞાનની માનીએ તો માણસોનું જીવન ભલે આ દુનિયામાંથી પૂરો થઈ જશે, પણ આ આકાશ, આ સૌર્યમંડળ ત્યારે પણ બચી જશે. હાલો તમને જણાવીએ કે વૈજ્ઞાનિકો આ દુનિયાના અંતને લઈને શું જણાવે છે. મિત્રો, માણસનું જીવન કેવી રીતે પૂરો થશે એ પણ વિજ્ઞાનમાં પ્રેડિક્ટ કરી દેવામાં આવ્યું છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે સૂરજની ગરમી લગાતાર ઝડપથી વધી રહી છે. પૃથ્વીનું એવરેજ ટેમ્પરેચર 14.5 ડિગ્રી થઈ ગયું છે. પણ મિત્રો, આજથી 100 કરોડ વર્ષો પછી આનો ટેમ્પરેચર 50 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે. આ 21મી સદીમાં સૂરજની ગરમીથી પૃથ્વીનું એવરેજ ટેમ્પરેચર સહન કરવા લાયક છે. પૃથ્વીમાં એવી ઘણી જગ્યાઓ છે કે જ્યાં 50 ડિગ્રી તાપમાન પણ જાય છે, પણ એને એક્સ્ટ્રીમ કન્ડિશન માનવામાં આવે છે. પણ મિત્રો, વિજ્ઞાનની માનીએ તો આજથી 100 કરોડ વર્ષ પછી પૃથ્વીનું તાપમાન 50 ડિગ્રી સેલ્સિયસ એવરેજ હશે, મતલબ કે ઓછામાં ઓછો 50 ડિગ્રી તો હશે જ હશે અને બાકી જગ્યાઓ ઉપર આનાથી પણ વધારે હશે. પ્રદૂષણ એટલું વધી જશે કે ઓઝોન લેયર ખતમ થઈ ગઈ હશે.
150 કરોડ વર્ષ પછી ધરતીનું તાપમાન ખૂબ જ વધારે વધી જશે અને સમુદ્ર અને નદીઓના પાણી પણ સુકાઈ જશે, જમીન બંજર થઈ જશે. ત્યારે ધરતી ઉપરથી જીવન ખત્મ થવા લાગશે અને સૌથી પહેલાં માણસની પ્રજાતિ સૂરજની ગરમીના કારણે ખતમ થઈ જશે. આજથી 200 કરોડ વર્ષ પછી ધરતી ઉપરથી માણસનું જીવન પૂરી રીતે ખત્મ થઈ ગયો હશે. પણ થોડાક લોકો મિત્રો મંગળ ગ્રહ ઉપર જીવન વસાવી લેશે એવું પણ વિજ્ઞાન જગત જણાવે છે, કારણ કે ત્યાં સૂરજની ગરમી ઓછી હશે. પણ મિત્રો, સૂરજ ધીમે ધીમે આકારમાં એટલો મોટો થઈ જશે કે મંગળ ગ્રહ ઉપર પણ હજારેક વર્ષોમાં માણસોનું અસ્તિત્વ ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. આજથી 400 કરોડ વર્ષ પછી આપણી મિલ્કી વે ગેલેક્સીની જેમ એક બીજી ગેલેક્સી છે, જેનું નામ વૈજ્ઞાનિકોએ એન્ડ્રોમાડા રાખ્યું છે. વાત હમણાંની કરીએ તો એન્ડ્રોમાડા ગેલેક્સી અને મિલ્કી વે ગેલેક્સી આજે એકબીજાથી 250 પ્રકાશ વર્ષની દૂરી ઉપર છે. પણ મિત્રો, આજથી 450 કરોડ વર્ષ પછી મિલ્કી વે અને એન્ડ્રોમાડા ગેલેક્સી ટકરાઈ જશે, પણ આને જોવા માટે કોઈ નહીં હોય, કારણ કે પૃથ્વી ઉપરથી જીવન તો ત્યાર સુધી સમાપ્ત થઈ ગયો હશે, પણ સૌર્યમંડળ ત્યારે પણ બચી રહેશે. તો મિત્રો, વિજ્ઞાન જગત દુનિયાના અંતનો કાંઈક આવો દાવો કરે છે. તો મિત્રો, આ વિષયમાં તમારા શું વિચાર છે? શું કળિયુગનો અંત પુરાણોમાં જેમ લખવામાં આવ્યું છે એવી રીતે થશે, કે પછી વૈજ્ઞાનિકો જે તર્ક આપે છે 150-200 કરોડ વર્ષોનો, એટલા સમય સુધી આ પૃથ્વી ઉપર જીવન હશે? મિત્રો, અહીંયા મારા હિસાબે સત્ય તો આપણા વેદ અને પુરાણ જ છે. પૃથ્વી ઉપરથી માણસ જીવનનો અંત જે પુરાણોમાં સમય લખવામાં આવેલ છે એ પ્રમાણે થઈ જશે. મિત્રો, તમારા શું વિચાર છે? અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવા ખાસ વિનંતી. આજના આ વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું એક ફરીવાર નવા વીડિયો સાથે. ધન્યવાદ.